ગુજરાતી વિદ્યાર્થીઓ હોય કે પછી ભારતીય વિદ્યાર્થીઓ હોય, કોઈ પણ વિદ્યાર્થીઓને જો ઉચ્ચ કક્ષાનું ભણવું હોય તો એ લોકોના માટે પહેલો પસંદગીનો દેશ આવતો હોય છે કેનેડા અથવા તો America. પણ જોયું કે હવે ક્યાંક ને ક્યાંક બંને દેશ દ્વારા ભારતીય માટે અને ખાસ કરીને ગુજરાતીઓ માટે જે વિઝાના નિયમો છે એને વધારે કડક બનાવી દેવામાં આવ્યા છે. અને અત્યારે હાલ ઘણા બધા લોકો એવી અફવા પણ ફેલાવી રહ્યા છે કે ખાસ કરીને હવે તે લોકોને ત્યાં જવાનો મોકો મળશે જ નહીં, પરંતુ કોઈક અંશે આ વાત ખોટી પણ છે. અત્યારે હાલ અમેરિકામાં કેવી પરિસ્થિતિ છે તેના વિશે જ આજના આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતીઓ છે એ લોકો હવે અમેરિકાના રસ્તે જતા નથી. વિઝાની અપોઇન્ટમેન્ટ હોય એમાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળ્યો છે. વિઝાની એપ્લિકેશન્સ હોય છે એમાં પણ મહદ અંશે ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ જો વાત કરવામાં આવે આની પાછળના કારણો વિશેની, તો ખાસ કરીને અમેરિકામાં જેટલા પણ વિદ્યાર્થીઓ અત્યારે હાલ રહી રહ્યા છે, જે લોકો ગેરકાયદેસર ગયા હતા એ લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા. એટલે ખાસ કરીને ગુજરાતીઓના મનમાં એક એ પણ સવાલ ઊભો થઈ રહ્યો હતો કે શું હવે તે લોકોને પણ ડિપોર્ટ થવું પડશે કે કેમ? તેની સંગાથે જ બીજા એક બીજા સમાચાર સામે આવે છે, મીડિયાના અહેવાલો સામે આવે છે કે હવે અમેરિકામાં રહેતા લગભગ સાત હજાર જેટલા સ્ટુડન્ટ્સ છે એ લોકોના વિઝા છે તેને પણ રદ કરવામાં આવવાના છે. એટલે ક્યાંક આની સીધી જ અસર ગુજરાતમાં થઈ હતી ને ગુજરાતમાં વિઝા એપ્લિકેશન્સ હોય, જે વિઝાને લઈને જે કામગીરી હતી એમાં સૌથી મોટો ઘટાડો નોંધાયો હતો. આંકડાકીય માહિતી વિશે આપણે ગઈકાલના વિડીયોમાં વાત કરી હતી, પરંતુ જો વાત કરવામાં આવે કે અત્યારે હાલની પરિસ્થિતિ કેવી છે, કેમ હવે ગુજરાતીઓ સહિત ભારતીય લોકો ત્યાં જવા નથી માંગતા, તેના વિશે જો વિસ્તારપૂર્વક વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક વિઝાના નિયમો છે એ કડક થઈ ગયા છે. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી તેમની સત્તા પર આવ્યા છે ને એના બીજા જ દિવસે એમને લોકોને ડિપોર્ટ કરવાનું કામ શરૂ કર્યું. જે તે સમયે અનેક એવા ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા અને તે બાદ ગ્રીન કાર્ડનો નિયમ હોય, વિઝાનો નિયમ હોય, એને વધારે ને વધારે કડક કરવામાં આવ્યો હતો. સાત હજાર સ્ટુડન્ટ છે એ લોકોના વિઝાને પણ રદ કરવાની વાત સામે આવી હતી. જો કે આની પાછળ ઘણા બધા એવા કામો છે એ પણ સામે આવ્યા છે કે જે સ્ટુડન્ટ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી હશે એ જ લોકોને ક્યાંક આની અસર થવાની છે એવી પણ વાતો સામે આવી હતી. ને આ જ દરેક વાતની વચ્ચે અનેક એવી અફવાઓ પણ ઉડાડવામાં આવી હતી કે હવે ક્યાંક ને ક્યાંક કોઈ પણ વ્યક્તિને ત્યાં એન્ટ્રી મળશે નહીં અથવા તો જે લોકો છે એ લોકોને ડિપોર્ટ થવું પડશે. પરંતુ ક્યાંક આ અફવાઓ છે તે મહદ અંશે ખોટી છે અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ ત્યાં સાચી રીતે ગયા છે એ લોકોને અમેરિકામાં કોઈ જ જોખમ નથી. જે લોકોનું એડમિશન છે જે યુનિવર્સિટીમાં પહેલેથી થઈ ગયું છે એ લોકોને પણ ત્યાં કોઈ જ જોખમ નથી. જે વિદ્યાર્થીઓ ગેરકાયદેસર ત્યાં પહોંચ્યા છે, જે લોકો ત્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છે, એ જ લોકોના ઉપર ક્યાંક ને ક્યાંક આ જે જોખમ છે તે ટોળાયેલું છે. અત્યારની વાત કરવામાં આવે કે અમેરિકામાં હાલની શું પરિસ્થિતિ છે, જો વાત કરવામાં આવે America વિશેની તો અત્યારે હાલ અમેરિકામાં જોબ ક્રાઇસિસ છે, હાઉસ ક્રાઇસિસ છે, પરંતુ ઘણા બધા લોકો એવા પણ છે જે લોકો અત્યારે હાલ અમેરિકામાં સેફલી રહી રહ્યા છે. તેની સાથે તે લોકોના માટે એવો કોઈ જ ડર નથી કે અમેરિકામાંથી એ લોકોને ડિપોર્ટ થવું પડશે. જો તમે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરો છો, જો તમે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં પકડાવો છો, તમે એઝ અ સ્ટુડન્ટ ગયા છો તેમ છતાં પણ તમારા બેંકના વ્યવહારો વધી રહ્યા છે, તો જ તમારા લોકો ઉપર જોખમ ઊભું થઈ શકે છે અને તો જ ત્યાંની સરકાર છે જે તમારા ઉપર તપાસ કરી શકે છે ને એ બાદ તમારા ઉપર કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરી શકે છે. એટલા જ માટે ખાસ કરીને જે અત્યારે હાલ ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે કે હવે દરેક લોકોને અમેરિકામાંથી પાછું આવવું પડશે અથવા તો પછી જે લોકો જઈ રહ્યા છે એ લોકો માટે હવે એક નવી મુશ્કેલી ઊભી થવાની છે, પરંતુ વિઝાના નિયમો વધારે કડકાઈ ભર્યા બન્યા છે, પરંતુ એટલા પણ કડક નથી બન્યા કે ત્યાં હવે કોઈ જઈ શકશે નહીં. એટલે ખાસ કરીને જે અત્યારે હાલ અનેક એવી માહિતી સામે આવી રહી છે એ માહિતી પણ કોઈકના કોઈક અંશે ખોટી હોય એવું પણ લાગી રહ્યું છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે અમેરિકાની પરિસ્થિતિ વિશેની, તો અત્યારે હાલ ત્યાં જોબ ક્રાઇસિસ છે, હાઉસ ક્રાઇસિસ છે, પરંતુ ઘણા બધા ભારતીય સહિત ગુજરાતી વિદ્યાર્થીઓ એવા પણ છે જે લોકો અત્યારે કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં નથી જોડાયેલા, એ લોકો અત્યારે ત્યાં સેફલી રહી રહ્યા છે ને એ લોકોના ઉપર ડિપોર્ટેશનનું કોઈ જ જોખમ અત્યાર સુધી ટોળાયું નથી ને આગામી દિવસોમાં પણ ટોળાશે નહીં એવી પણ કોઈક ને કોઈક માહિતી આપણી સામે આવતી રહે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.